અરે સાહેબ, પણ પાંચ દસ મિનિટ જે ચાલે ચાલવા દો ને. બસ પાંચ દસ મિનિટ જે ચાલે ચાલવા દો, આપણે બેઠા છીએ.
ગુજરાતમાં લોકસભાની ચૂંટણીનું ત્રીજા તબક્કાનું મતદાન તો પૂરું થયું, પરંતુ આ વચ્ચે એક વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે. આ વિડીયો એ ભારતની લોકશાહીની હત્યા સમાન છે. વિડીયો છે મહીસાગર જિલ્લાનો. મહીસાગર જિલ્લાના ભાજપ નેતાના પુત્ર વિજય ભાભોરનો સોશિયલ મીડિયામાં એક વિડીયો વાયરલ થઈ રહ્યો છે. આ વિડીયોમાં જોવા મળી રહ્યું છે કે જે વિજય ભાભોર છે વિડીયો બનાવી રહ્યો છે, પ્રથમ પર બૂથ નંબર બસો વીસ મતદાન મથકના સ્ટાફને ધમકાવી પણ રહ્યો છે, સાથે સાથે ધમકાવીને મત નાખવા માટે પણ જણાવી રહ્યો છે. બૂથ કેપ્ચરિંગની આ ઘટના ખરેખર ભારતીય લોકશાહીની હત્યા સમાન છે. દાહોદના કોંગ્રેસના ઉમેદવાર ડોક્ટર પ્રભાબેન તાવિયાડે કલેક્ટરને આ મામલે રજૂઆત પણ કરી છે.
અરે સાહેબ, પણ પાંચ દસ મિનિટ જે ચાલે ચાલવા દો ને. બસ પાંચ દસ મિનિટ જે ચાલે ચાલવા દો, આપણે બેઠા છીએ. બે પાંચ મિનિટ સાહેબ જે ચાલે ચાલવા દો, આપણે બેઠા છીએ. આખા દિવસનું ચાલે જ છે ને, હમણાં દબાવીએ તો હું લૂંટાઈ ગયું. ચાલવા દો, આવી રીતના ના ચાલે ભાઈ, બીજેપી જ ચાલે. ભાભોર ચાલે ભાઈ ને મને કાકા માટ ચોધી નાખી અમે બીજેપી. એટલે પપ્પુ કાકા ઘેર આલી પછી
મારે તો હેઠ હોય
હારું હેડો, હારું હારું, વાંધો નહીં, હેડો પછી મળીએ.
લીમખેડા ફોન કરજો.
કામ ચાલુ જ ને થઈ જ રહું, ફોન કરે તમને.
એક નંબર
હવે નંબર હે, હું કોઈ લઈ લેતો, હું લઈ લે હમણાં ચાલુ ઉપર હું આવું લઈ લઉં ફોન કરું.
બોલ, તારો બોલ.
બાણું પાસઠ સોળ તેતાલીસ અઠ્ઠાણું, બાણું પાસઠ સોળ તેતાલીસ અઠ્ઠાણું.
મારો.
ઓકે, નાખો તો કઈ નાખો, ફટાફટ બોલો યાર. અરે ભાઈ ડુફા ફાયર જ હોય મારા ભાઈ, ભાઈનું જ ચાલે બીજે બીજે ભાભોર એટલે વાત ખલાસ, એક જ ચાલે ભાભોર. મશીન બસીન બધું આપણા બાપનું જ છે. મશીન હે આવા બાપનું જ છે. ને મારા કાકા આમ હે આમ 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 એક જ ચાલે. ચલો અશોક કાકા ફટાફટ ફટાફટ દબાવો. અશોક કાકા આપ કપા બોલો બોલો, હું દબાવું હું દબાવું જ છું, દબાવજો દબાવો. ચલો રેડી, ગ્રેડ આપો. હા ready ready ready, okay done. Jaswant Bhabhor done.
કોઈનું ના કામ લાગે ભાઈ, એક જ ચાલે વિજય ભાભોર મોજ ચોદાઈ લે. એટલે આપણે એટલે હું દબાવું છું ને, તમે ટેન્શન કામ કરો છો? કોઈનું ના ચાલે, એક જ ચાલે, વિજય ભાભોર ચાલે. એટલે યાર પટાવો ને યાર, ટાઈમ વેસ્ટ મત કરો. જોધું લે આને નહીં કહો યાર, બાકી હું આ મશીન લઈને જતો રે ઘેરે, હમણાં થાક્યો હું આ લોકોથી બાદ છો. ફટાફટ લાવો, બાકી આ મશીન ઘેર લઈ જઈએ હમણાં હું. હા એટલે તમે ત્યાં કરો ને ત્યાં દબાઈ દે, આ આ બધું દબાઈ જાય, તમારે ટેન્શન નહીં કરવાનું. હા દબાઈ દીધું મેં, દબાઈ દીધું, તમે જો પતી ગઈ વાત. મેં એકલા એકલા નથી. દબાઈ દીધું બાબુ, મેં દબાઈ દીધું, વાત મેં દબાઈ દીધું તમારા માથે, મેં દબાવ્યું ને આ આવી ગયો જસવંત બાપુ.
એ તમે એ લાલુ કે ના લાલુ તો જતો રહે.
જસવંત બરોબર બરોબર.
ચલો તમે બહાર તો લાલુ બહાર જશે હવે.
ના લાલુ બહાર નહીં જાય, લાલુ અહીં જ રહેશે.
લો.
અશોક દામા અને વિજય ભાભોર બે જ ચાલે.
हेलो,
દબાવો, દબાવીએ અમે, તમે ટેન્શન નથી કરો.
बोलिए बोलिए बोलिए। हाँ, घर पे हूँ सर। प्रथमपुर गाँव, प्रथमपुर गाँव,
દબાઈ દબાઈ અશોક કાકા દબાઈ.
प्रथमपुर, प्रथमपुर गोठी के बाजू में प्रथमपुर गाँव। हाँ।
સાથે આ મામલે કલેક્ટરે કાર્યવાહી કરતા તમામ ચૂંટણીની ફરજ પરના અધિકારીઓ પાસે જવાબ પણ માંગ્યો છે.